શું તમને ખબર છે, બ્રહ્માકુમારી સંસ્થાની પ્રથમ મુખ્ય પ્રશાસિકા માં જગદંબા સરસ્વતી એ ઇતિહાસની એવી પ્રથમ મહિલા હતી જેમણે આધ્યાત્મિકતાની પરાકાષ્ઠા માત્ર પાંત્રીસ વર્ષથી પણ ઓછી ઉંમરે પ્રાપ્ત કરી અને એક સંપૂર્ણ ફરિશ્તો બનવાનો અદ્ભુત કાર્યો કરી બતાવ્યો. એ જ છે જેમને અનેક શાસ્ત્રોમાં આદિદેવી અથવા આદિશક્તિ તરીકે ઓળખવામાં આવે છે. વેદોમાં જેમને જ્ઞાનની દેવી સરસ્વતી માનવામાં આવી છે, તે વાસ્તવમાં એ જ અલૌકિક પુત્રી છે જેમને પરમાત્મા શિવે બ્રહ્મા દ્વારા ધારણ કરી અને જેમના દ્વારા આ નવી દુનિયાની રચનાની શરૂઆત થઈ. તેમનો લૌકિક જન્મ વર્ષ એક હજાર નવસો વીસમાં પંજાબના અમૃતસરમાં થયો હતો. બાળપણમાં તેમનું નામ રાધે હતું. તેઓ અત્યંત બુદ્ધિશાળી વિદ્યાર્થી હતી અને સાથે સાથે રમતોમાં પણ સક્રિય હતી. પિતાના અવસાન પછી તેઓ પોતાની માતા સાથે કરાચી આવી ગઈ અને અહીંથી તેમની આત્મિક યાત્રાની શરૂઆત થઈ. માત્ર સોળ વર્ષની ઉંમરે એક દિવસ જ્યારે તેઓ વીણા વગાડી રહી હતી, ત્યારે નજીકના ઘરમાંથી ઓમની ધ્વનિ સાંભળી તેઓ આકર્ષિત થઈ ત્યાં પહોંચી, જ્યાં દાદા લેખરાજ શ્રીમદ ભાગવત ગીતા પાઠ કરી રહ્યા હતા. પહેલીવાર મળતા જ બાપાએ કહ્યું, તું સત્યયુગની શ્રી રાધા છે ને? એ જ ક્ષણ હતી જ્યારે શિવબાપાએ જગદંબા સરસ્વતીને ઓળખી. આ પછી રાધેને ઓમ રાધે નામ મળ્યું અને તેઓ બાળકોને ભણાવવા અને ધ્યાન શીખવાડવા લાગી. તેઓ ઓમ નિવાસની મુખ્ય શિક્ષિકા બની અને સેવાના આ પવિત્ર કાર્યમાં દિવસરાત લાગી ગયા. સન એક હજાર નવસો પચાસમાં જ્યારે સંસ્થાનું મુખ્યાલય માઉન્ટ આબુમાં ખસેડાયું, ત્યારે તેમને સંસ્થાની પ્રથમ મુખ્ય પ્રશાસિકા જાહેર કરવામાં આવી. તેમના જીવનની સૌથી વિશેષ વાત હતી સેવા, સાદગી અને સંતુલિત અધિકાર. તેઓ માત્ર આધ્યાત્મમાં શ્રેષ્ઠ નહોતા, પણ એક સાચા માતૃત્વ ભાવથી ભરપૂર હતા, જેમના આગળ મોટીથી મોટી આત્મા પર નમન કરે. જગદંબા રૂપે મમ્મા એવા આદર્શ બન્યા જેમણે માત્ર સંસ્થાને દિશા આપી નહીં, પણ લાખો આત્માઓને પરમાત્માની ઓળખ કરાવી. આજે પણ તેઓ વિશ્વમાતા રૂપે પૂજાય છે, કારણ કે તેમણે નિસ્વાર્થ પ્રેમ, ત્યાગ અને સેવાથી આ સાબિત કર્યું કે નારી શક્તિ જ સૃષ્ટિની સાચી આધારશિલા છે.
ચાલો, ચોવીસ જૂને આપણે સૌ મમ્માની પુણ્યતિથિએ તેમને યાદ કરતા તેમના ગુણોને આપણા જીવનમાં અપનાવીએ. મમ્મા જેવી નિર્મળ બનીએ, શક્તિશાળી બનીએ અને સેવામાં તલ્લીન રહીને ઈશ્વરીય કાર્યને આગળ વધારીએ. ચોવીસ જૂન બે હજાર પચીસે તેમની સાઠમી પુણ્યતિથિના અવસરે બ્રહ્માકુમારી સંસ્થાના આંતરરાષ્ટ્રીય મુખ્યાલય માઉન્ટ આબુ સહિત ભારત અને વિશ્વના હજારો સેવા કેન્દ્રો પર ભાવભીની શ્રદ્ધાંજલિ સભાઓ, ધ્યાન સત્રો અને પ્રેરણાદાયી કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમો દ્વારા માં સરસ્વતીજીના પવિત્ર જીવન, તપસ્યા અને સેવાઓને યાદ કરીને તેમના બતાવેલા માર્ગ પર ચાલવાની પ્રેરણા આપવામાં આવી. ચાલો, માં જગદંબા સરસ્વતીજીની પુણ્યસ્મૃતિ સાથે જોડાયેલા કાર્યક્રમોની વિશેષ ઝલકીઓ પર નજર કરીએ. સૌથી પહેલી ખબર મુખ્યાલય અબુ રોડ સ્થિત શાંતિવનમાંથી છે, જ્યાં ડાયમંડ હોલમાં સંસ્થાની પ્રથમ મુખ્ય પ્રશાસિકા માતેશ્વરી જગદંબા સરસ્વતીજીનો સાઠમો પુણ્યસ્મૃતિ દિવસ શ્રદ્ધા અને ભાવપૂર્ણ વાતાવરણમાં ઉજવાયો. સવારના આઠ વાગ્યે ડાયમંડ હોલમાં પુષ્પાંજલિ કાર્યક્રમ યોજાયો, જેમાં વધારાના મુખ્ય પ્રશાસિકા બીકે મુન્ની દીદી, વધારાના મહાસચિવ બીકે કરુણાભાઈએ મમ્માના દિવ્ય ગુણો અને સેવાઓને યાદ કરતા પોતાના અનુભવ વહેંચ્યા અને તેમને પુષ્પાંજલિ અર્પણ કરી. તે પછી મમ્મા માટે ભોગ પણ ધરવામાં આવ્યો. તમે મમ્માને ચિત્રમાં પણ જુઓ તો મમ્મા કેટલી ગંભીર મૂર્તિ દેખાય છે. મમ્મા ખૂબ જ ગંભીર હતી, ખૂબ જ અલૌકિક હતી, દિવ્યતાની મૂર્તિ હતી. તેમના ચહેરા પરથી અલૌકિકતા અને દિવ્યતાનું વિશિષ્ટપણું ઝળહળતું હતું, જે આપણે ચિત્રોમાં જોઈ શકીએ છીએ.
મને મમ્મા સાથેનો પહેલો અનુભવ એ જ થયો. આ ધરતી પર બ્રહ્મા બાપા તો છે જ, તો શિવ બાપા તેમના અંદર છે, તો એ તો ઠીક છે, બધું જાણે છે. પણ બીજી પણ કોઈ આત્મા હોય અહીં આ સૃષ્ટિ પર, તો એ માતેશ્વરી જગદંબા છે, જે દરેક આત્મા માટે બધું જાણતી હતી.
ગુરુગ્રામ સ્થિત ઓમશાંતિ રિટ્રીટ સેન્ટરની નિદેશિકા બીકે આશા દીદી, જયપુર સબઝોન પ્રભારી બીકે પૂનમ દીદી અને વરિષ્ઠ શિક્ષિકા બીકે વિજયા દીદીની હાજરીમાં ઓઆરસીમાં મમ્મા ડે મનાવવામાં આવ્યો.
મમ્માની એક શિક્ષા હતી. મમ્મા અમને બાળકોને કહેતી હતી કે બાળકો, રડવું નહીં, કંઈ પણ થાય.
હું બેઠી છું ને ક્યારે પણ, અને રડશો નહીં. તો મમ્માની આ વાત આજે પણ યાદ છે અને અમે તેમની મુરલી સાંભળતા હતા. રોજ એ મુરલી વગાડતી હતી. તો મુરલીમાં એક વાત યાદ છે, મમ્મા કહેતી, જે સૂઈ ગયા તે ગુમાવ્યા. મુરલી દરમિયાન ઊંઘ આવતી હતી. પાંચ વાગે ઉઠાડી દેતા. પાંચ વાગે ઉઠાડી તૈયાર કરીને બેસાડી દેતા, પણ ઊંઘ તો આવશે નહીં. ઊંઘ આવતી તો મમ્મા કહેતી, જે સૂઈ ગયા તે ગુમાવ્યા.
આ રીતે દિલ્હીના રાજૌરી ગાર્ડનમાં વુમન વિંગની અધ્યક્ષતા બી કે ચક્રધારી દીદી અને સ્થાનિક સેવા કેન્દ્રની ઇન્ચાર્જ બી કે શક્તિ દીદી એ માતેશ્વરી જગદંબા સરસ્વતીજીના દિવ્ય કર્મો અને દિવ્ય ગુણોની મહિમા કરતા લોકોને પ્રેરણા આપી. મુંબઈના ડોમિવલી સેવા કેન્દ્રના સ્વર્ણ જયંતી વર્ષના અવસરે માતેશ્વરી જગદંબા સરસ્વતીજીના સાઠમા સ્મૃતિ દિવસને આધ્યાત્મિક જ્ઞાન દિવસ તરીકે શ્રદ્ધાપૂર્વક ઉજવાયો. કાર્યક્રમની શરૂઆત ભોગ ધરાવવાથી થઈ, જેમાં ચાલીસ ભાઈ બહેનોએ શિવ પરમાત્માને ભયમુક્ત, તણાવમુક્ત જીવનનું સંકલ્પ અર્પણ કર્યું. બધા સંકલ્પધારી ભાઈ બહેનોને માળા, શોલ અને તોડી આપી સન્માનિત કરવામાં આવ્યા. કાર્યક્રમનું નિર્દેશન ઘાટકોપર સબ ઝોન પ્રભારી બી કે શકુન દીદી દ્વારા કરવામાં આવ્યું. જગદીશ હોલમાં આયોજિત આ કાર્યક્રમમાં સેલ્ફી પોઈન્ટ અને જ્ઞાનવર્ધક રમતો વિશેષ આકર્ષણનું કેન્દ્ર બન્યા. અંતે સૌને પ્રભુ પ્રસાદ અને વરદાન કાર્ડ્સ આપવામાં આવ્યા. આ આયોજન માતેશ્વરીજીને સાચી શ્રદ્ધાંજલિ સાબિત થયું. કર્ણાટકના ગણક સેવા કેન્દ્ર ખાતે આયોજિત વિશેષ કાર્યક્રમમાં બી કે જયંતી બહેને માતેશ્વરી જગદંબા સરસ્વતીજીના જીવનની વિશેષતાઓ ભાવપૂર્વક વહેંચી. તેમણે કહ્યું કે મમ્મા બ્રહ્માકુમારીઝની પ્રથમ વહીવટી પ્રમુખ હતી અને આજે પણ આપણે સૌ માટે એક આદર્શ રોલ મોડલ છે. મમ્મા હંમેશા હાજર છે કહીને દરેક સેવા માટે તત્પર રહેતી હતી. વિશેષરૂપે કુમારી બહેનોને પ્રેરણા આપતા દીદીજીએ કહ્યું કે તેમને મમ્માના જીવનમાંથી શિક્ષા લઈને તેમનું અનુસરણ કરવું જોઈએ. કાર્યક્રમના અંતે સૌને પ્રભુ પ્રેમથી બનેલી તોડી પર વિતરણ કરવામાં આવી. આજે પીસ ન્યૂઝમાં હાલ માટે એટલું જ. આગળ પણ અમે તમને આવા જ શાંતિ અને સેવા સાથે જોડાયેલી સમાચાર બતાવતા રહીશું. આગામી બુલેટિનમાં મળીશું, ત્યાં સુધી શાંતિ, સકારાત્મકતા જાળવો. નમસ્કાર, ઓમ શાંતિ.